નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Harshad Sakhiyaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે સામાજિક વિજ્ઞાન ધોરણ સાત નો પાઠ પાંચમો કે જે દ્વિતીય સત્રની અંદર આવે છે, જેનું નામ છે આદિવાસી અનુસૂચિત જનજાતિ, તેના સ્વાધ્યાયના પ્રશ્નો અને જવાબો વિશે શીખવાના છીએ. આ પહેલા જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરી મારા આગળના તમામ વિડીયો પણ તમને સરળતાથી મળતા રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આદિવાસી અનુસૂચિત જનજાતિ પાઠ પાંચમો. પ્રશ્ન એક, બંધ બેસતા જોડકા જોડો. તો સૌપ્રથમ વિભાગ અ ની અંદર જોઈએ તો ગઢક ઢંગા, વર્ષાસન, શ્રમિક, અમનદાસ, ખોખર જનજાતિ અને બલોચ. ત્યાર પછી વિભાગ બ ની અંદર જોઈએ તો પાઈક, સંગ્રામ શાહ, પંજાબ, સિત્તેર હજાર ગામડા, નાના કુળોમાં વિભાજિત અને ડાંગ દરબાર. તો હવે આપણે વિભાગ અ અને બ સાથે જોડીએ તો ગઢક ઢંગાની સામે આવશે સિત્તેર હજાર ગામડા, વર્ષાસનની સામે આવશે ડાંગ દરબાર, શ્રમિકની સામે આવશે પાઈક, અમનદાસની સામે આવશે સંગ્રામ શાહ, ખોખર જનજાતિની સામે આવશે પંજાબ અને બલોચની સામે આવશે નાના કુળોમાં વિભાજિત. તો આવી રીતે આપણે જોડકાને જોડી દઈશું. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન બીજો, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. પ્રથમ ખાલી જગ્યા છે મુલતાન અને સિંધમાં ખાલી જગ્યા અને ખાલી જગ્યા જાતિઓનું આધિપત્ય હતું. તો પહેલી ખાલી જગ્યાની અંદર આવશે લંઘા અને બીજી ખાલી જગ્યાની અંદર આવશે અર્ધુન. બીજી ખાલી જગ્યા જોઈએ, અહોમ ભાષામાં રચવામાં આવેલી ઐતિહાસિક કૃતિ ખાલી જગ્યા હતી. તો ખાલી જગ્યામાં જવાબ આવશે બુરંજી. ત્યાર પછી ત્રીજી ખાલી જગ્યા જોઈએ, જનજાતિના સભ્યો ખાલી જગ્યા પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા. તો જવાબ આવશે કબીલાઈ પ્રથા. આગળ જોઈએ પ્રશ્ન ત્રીજો, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પ્રથમ વિધાન છે અકબરના સેનાપતિ માનસિંહે ચેર જાતિ પર હુમલો કરી વિજય મેળવ્યો હતો. તો આ વિધાન ખરું છે એટલે આપણે સાચું અથવા તો ખરું લખીશું. બીજું વિધાન, ગુજરાતમાં મિજો, અહોમ અને ખોખર જેવી જનજાતિઓ વસે છે. તો આ વિધાન ખોટું છે એટલે આપણે ખોટું લખીશું. ત્યાર પછી ત્રીજું વિધાન, ગોંડ લોકો તોપનું નિર્માણ કરી શકતા હતા. તો આ વિધાન પણ ખોટું છે એટલે આપણે ખોટું લખીશું.
ત્યાર પછી ચોથું, દક્ષિણ ભારતમાં વેતર, કોરાગા અને મારવાર જાતિના લોકો વસતા હતા. તો આ વિધાન સાચું છે એટલે આપણે લખીશું ખરું. ત્યાર પછી પ્રશ્ન ચાર, જેની અંદર નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. જેમાં પહેલો પ્રશ્ન છે, આદિવાસી સમુદાયનું જીવન કઈ કઈ બાબતો પર નિર્ભર હતું? તો તેનો જવાબ જોઈએ તો આદિવાસી સમુદાયનું જીવન શિકાર, એકઠી કરેલી વન્ય પેદાશો, સ્થાનિક ખેતી, પશુપાલન, કલા કૌશલથી બનાવેલી સાધન સામગ્રી વગેરે બાબતો ઉપર નિર્ભર હતું. ત્યાર પછી બીજો પ્રશ્ન જોઈએ, જનજાતિઓમાં જોવા મળતો સામૂહિકતાનો સિદ્ધાંત સમજાવો. તેનો જવાબ જોઈએ તો સામૂહિકતાનો સિદ્ધાંત સામૂહિક જીવન ઉપર આધારિત છે. સમૂહમાં રહેવું, સમૂહમાં કામ કરવું અને ઉત્પાદનની સમૂહમાં વહેંચણી કરવી એ સામૂહિકતાના સિદ્ધાંતનું દર્શન છે. પ્રત્યેક જનજાતિના સભ્યો કબીલાઈ પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા, એટલે કે તેઓ સમૂહમાં રહેતા હતા. જનજાતિના લોકોની જમીનની માલિકી સંયુક્ત હતી. એ જમીન પર તેઓ કામ કરીને જે પેદાશો ઉત્પન્ન કરતા હતા તેની વહેંચણી પોતાના બનાવેલા નિયમો મુજબ પરિવારોમાં કરી લેતા હતા. આમ જનજાતિના લોકોનું જીવન સામૂહિકતાના સિદ્ધાંત પર આધારિત હતું. આ ઉપરાંત તેમનું જીવન સામૂહિક સ્વરૂપનું હોવાથી તેમની અર્થવ્યવસ્થામાં પણ સામૂહિકતાનો સિદ્ધાંત જોવા મળે છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન જોઈએ, અહોમ સમાજ સુસંસ્કૃત હોવો હતો આવું શાના આધારે કહી શકાય? તો તેનો જવાબ જોઈએ તો અહોમ સમાજનો રાજા મંદિરો, બ્રાહ્મણો, કવિઓ, વિદ્વાનો વગેરેને જમીનનું દાન આપતો હતો. બીજું, તેઓ રાજ્યમાં નાટ્ય પ્રવૃત્તિને પ્રોત્સાહન આપતા હતા. ત્રીજું, તેમના સમયમાં સંસ્કૃતની મહત્વની સાહિત્યિક રચનાઓનો અહોમ ભાષામાં અનુવાદ કરવામાં આવ્યો હતો. અને ચોથું, બુરંજી નામની ઐતિહાસિક કૃતિને પહેલા અહોમ ભાષામાં અને પછી આસામી ભાષામાં લખવામાં આવી હતી. આમ ઉપયુક્ત બાબતોના આધારે કહી શકાય કે અહોમ સમાજ સુસંસ્કૃત હતો. ત્યાર પછીનો પ્રશ્ન ચોથો, ગોંડ લોકોનો ઇતિહાસ અહોમ લોકોથી કેવી રીતે અલગ હતો?
તેનો જવાબ જોઈએ તો અહોમ લોકો તેરમી સદીમાં મ્યાનમારથી આવીને અસમની બ્રહ્મપુત્રા નદીના ખીણ વિસ્તારમાં વસ્યા હતા. તેમણે ભૂયા એટલે કે ભૂસ્વામી જમીનદારની જૂની રાજકીય વ્યવસ્થાને બદલીને નવા રાજ્યની સ્થાપના કરી હતી. સોળમી સદીમાં તેમણે ચૂંટીઓ ઈસવીસન પંદરસો ત્રેવીસ અને કોચ હાજો ઈસવીસન પંદરસો એક્યાસી રાજ્યોને પોતાના રાજ્યમાં ભેળવી તેમજ આજુબાજુની જનજાતિઓ પર વિજય મેળવી વિશાળ અહોમ રાજ્યની સ્થાપના કરી હતી. સત્તરમી સદીમાં અહોમ લોકો દારૂગોળો અને તોપો બનાવતા હતા. ઈસવીસન સોળસો બાસઠમાં મીર જુમલાના નેતૃત્વ હેઠળની મુઘલ સેના સામે બહાદુરીપૂર્વક લડવા છતાં અહોમ લોકો પરાજિત થયા હતા. આમ છતાં અહોમ પ્રજાના રાજ્ય વિસ્તાર પર મુઘલોનું પ્રત્યક્ષ પ્રભુત્વ લાંબા સમય સુધી ટકી શક્યું નહીં. ગોંડ લોકો ભારતના ગોંડવાના નામના વિશાળ વન પ્રદેશમાં રહેતા હતા. તે ભારતની જ પ્રાચીન જનજાતિઓ પૈકીની એક છે. તેઓ સ્થળાંતરિત ખેતી એટલે કે ઝૂમ ખેતી કરતા હતા. તેઓ નાના નાના કુળોમાં વહેંચાયેલા હતા. વિશાળ ગોંડ જાતિમાં દરેક કુળનો એક રાજા હતો. અકબરનામામાં જણાવ્યું છે કે ગઢક ટંગાના ગોંડ રાજ્યમાં સિત્તેર હજાર જેટલા ગામડા હતા. ગઢક ટંગાના પતન બાદ નિર્બળ બનેલા ગોંડ રાજ્ય શક્તિશાળી બુંદેલો અને મરાઠાઓના આક્રમણ સામે ટકી શક્યું નહીં. આમ ગોંડ લોકોનો ઇતિહાસ અહોમ લોકોથી અલગ હતો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પાઠ પાંચ નો સ્વાધ્યાય છે તે પૂરું થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના વિડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો, તેમજ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર પણ તમને આગળના પાઠની લિંક આપવામાં આવશે. વિડીયો જોવા બદલ આપનો આભાર.